નમસ્કાર દર્શક મિત્રો, Channel Eye Witness ના આજના સમાચારોમાં હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું અને હવે જોઈશું સમાચારો વિસ્તારથી.
વેસુમાં આચાર્યવિજય યશોવર્મસૂરીશ્વરજી મહારાજના ગચ્છાધિપતિરાજ પટ્ટાભિષેકનો આજથી કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. SURAT શહેરના આધ્યાત્મિક માહોલ સર્જાવાનો છે. આચાર્યવિજય યશોવર્મસૂરીશ્વરજી મહારાજના ગચ્છાધિપતિરાજ પટ્ટાભિષેકનો ભવ્ય અને ઐતિહાસિક કાર્યક્રમ 19થી 22 ફેબ્રુઆરી દરમિયાન વેસુ સ્થિત ગુરુલબ્ધિ સામ્રાજ્ય ખાતે યોજાશે. જૈન શાસનના સર્વોચ્ચ પદ પર આરૂઢ થનારા આ પ્રસંગે સમગ્ર જૈન સમાજમાં ઉત્સાહ અને ઉલ્લાસ છવાયો છે. પત્રકાર પરિષદમાં સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ અવસરે 81 ફૂટ વ્યાસ અને 36 મીટર ઊંચાઈ ધરાવતું ત્રિગઢ સમવસરણ નિર્માણ કરાયું છે, જે પ્રભુ મહાવીર સ્વામીના સમવસરણની આબેહૂબ ઝાંખી કરાવે છે. વીઆર ટેકનોલોજી, વિશાળ ડોમ, આર્ટ ગેલેરી અને ગુરુદેવશ્રીના જીવન પર આધારિત પ્રદર્શન ખાસ આકર્ષણ રહેશે. 8 ભાષામાં 108 ગ્રંથોના વિમોચનનો વિરલ પ્રસંગ પણ યોજાશે. કાર્યક્રમમાં આશરે 36 આચાર્ય ભગવંતો, 3 ગચ્છાધિપતિ તથા હજારો સાધુ સાધ્વીઓ ઉપસ્થિત રહેશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. શ્રી લબ્ધિ વિક્રમ જનસેવા ટ્રસ્ટ અને સમસ્ત SURAT જૈન સંઘ દ્વારા આયોજિત આ મહોત્સવને શહેરભરમાં વિશેષ પ્રતિસાદ મળી રહ્યો છે.
હા, હું આચાર્ય ભગવાન યશોવર્મસૂરીશ્વરજી મહારાજ સાહેબના સમુદાયનો મેન ટ્રસ્ટી બિપિનભાઈ મંગલદાસ મહેતા, SURAT રહેવાસી. ગચ્છાધિપતિ પદ જે ગુરુદેવને મળવા જઈ રહ્યું છે, એ ગુરુદેવ 9 વર્ષની ઉંમરે દીક્ષા લીધી, એમને 36 વર્ષની ઉંમરે આચાર્ય પદવી લીધી અને આજે પણ એમને 63 વર્ષનો દીક્ષા પર્યાય છે. એવા ગુરુદેવને ગચ્છાધિપતિ પદ એને આ મળવા જઈ 22 તારીખે બરોબર 9:30 કલાકે મળવા જઈ રહ્યું છે. સાથે સાથે ગચ્છાધિપતિ પદ આચાર્ય ભગવાન જે ગચ્છાધિપતિ અભયદેવ સુરી મહારાજ સાહેબ છે તેમના હસ્તે એ ગચ્છાધિપતિ પદ મળશે.
સાહેબ, 19 તારીખથી 22 તારીખ સુધી જે કાર્યક્રમ છે, શું કાર્યક્રમ છે અને શું રંગરૂપરેખા છે?
19 તારીખે લબ્ધિભૂમિમાં પૂજ્ય આચાર્ય ભગવાન અજીત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબે જેની સ્થાપના કરી છે એ ત્યાં આગળ ભવ્ય સ્નાત્ર મહોત્સવ છે અને 20 તારીખે સવારે અહીં આગળ પ્રવેશ છે, જે સોમેશ્વર જૈન સંઘથી પ્રવેશ નીકળી અને બલાર ફાર્મ આવશે. બપોરે બહેનોની 2500થી ઉપર બહેનોની સાંજી છે અને રાતના જે સંગીત સંધ્યા એટલે 7થી 10:30નો એક કાર્યક્રમ સંગીત સંધ્યા પર, એમાં 3 બાલ કલાકારો એમાં પરફોર્મન્સ આપશે.
22-21 તારીખે સવારે નવકારની આરાધના કુમાર ચેટર્જી દ્વારા, કુમાર ચેટર્જી એટલે નવકારના એક સાધક છે, એમના દ્વારા 6થી 8:30નો કાર્યક્રમ છે નવકાર મંત્ર પર. અને બપોરે 2:30 કલાકે રત્નકુક્ષી માત પિતા એટલે કે જે લબ્ધિ સમુદાયના સાધુ સાધ્વીના માત પિતા છે અથવા એમના પરિવારજનો છે એમનું બહુમાન કરવામાં આવશે. અને 108 ગ્રંથ જે 8 ભાષામાં લખાયેલા છે એ 108 ગ્રંથનું વિમોચન છે. એમાં 24 બાય 18નું એક મોટું પુસ્તક બનાવવામાં આવ્યું છે ને એની અંદર આ બધા ગ્રંથોને ફ્રન્ટ પેજને એમાં મૂકવામાં આવેલા છે, એ પણ એક જોવાલાયક છે. બીજું એક આખું 81 ફૂટના ડાયામીટર અને 44 ફૂટ હાઇટની સમવસ્ત્રની રચના કરી છે ને એની અંદર VR technology દ્વારા જે ચશ્મા પહેરી અને તમે 2600 વર્ષ પહેલાંની જે સમવસ્ત્રની રચના છે એના એ તમે અનુભૂતિ કરી શકો. અને નીચે પ્રદર્શની છે એ પણ ખૂબ જ જોવાલાયક છે. અને 22 તારીખે બરાબર 9:30 કલાકે પદવીનો પ્રારંભ થશે.
કાર્યક્રમનો સ્થળ કયો છે?
બલાર ફાર્મ, વેસુ.